પેપર ત્રણ શિક્ષણ ખાતાના નિયમો અને ધારા ધોરણો. પ્રશ્ન નંબર એકવીસ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્યો અને અધિકારીઓનો મુસાફરી ભથ્થાઓના બિલ કોણ મંજૂર કરે? અ છે બોર્ડના સચિવ, બ છે નાયબ અધ્યક્ષ, ક છે અધ્યક્ષ અને ડ છે કંટ્રોલર ઓફ એકાઉન્ટન્ટ. તો જવાબ આવશે અધ્યક્ષ જે છે તે હંમેશા ભથ્થાઓના બિલ જે છે મુસાફરીના તે મંજૂર કરે છે. શિક્ષક મિત્રો, જો તમને અમારી ચેનલ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ ઉપરાંત વિડીયોના લિંકની અંદર ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે અને સાથે સાથે તમને ઇન્સ્ટાગ્રામ ચેનલની લિંક પણ આપેલી છે, જેમાં તમે જોડાઈ શકો છો અને નવા નવા વિડીયો પ્રાપ્ત કરી શકો છો. કોઈ પ્રાથમિક શાળા કાયમ માટે બંધ થાય તો શાળા હસ્તકનો જનરલ રજિસ્ટર રેકર્ડ ક્યાં સુપરત કરવાનું હોય છે? પેલું છે અ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી, બ નજીકની પે સેન્ટર શાળા, ક છે બીઆરસી ભવન અને ડ છે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી. તો જવાબ છે બ, નજીકની પે સેન્ટર શાળામાં આપણે રજિસ્ટર સુપ્રત કરવાનું હોય છે. ત્રેવીસમું છે, બે હજાર દસના કાયદાકીય સુધારા બાદ પ્રાથમિક શિક્ષણ માટેની રાજ્ય પસંદગી સમિતિના અધ્યક્ષ કોણ હોય છે? તો એમાં અ છે પ્રાથમિક શિક્ષણ નિયામક, બ છે સચિવ શ્રી પ્રાથમિક શિક્ષણ, ક છે અધ્યક્ષ રાજ્ય પરીક્ષા બોર્ડ અને ડ છે તે છે નાયબ સચિવ પ્રાથમિક શિક્ષક. તો જવાબ આપણો છે છે ઈ પ્રાથમિક શિક્ષણ નિયામક અ આવશે. મુંબઈ ચોવીસમું છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ મુજબ ટ્રિબ્યુનલ એટલે? તો અ છે કલમ ચાલીસ ગ હેઠળ રચાયેલ, બ છે કલમ ચાલીસ છ હેઠળ રચાયેલ, ક છે કલમ ચાલીસ ઘ હેઠળ રચાયેલ અને ડ છે કલમ ચાલીસ છ હેઠળ રચાયેલ. તો જવાબ જે છે એ આપણો કલમ ચાલીસ છ હેઠળ રચાયેલ જે છે તે આવશે ટ્રિબ્યુનલ. પચીસમું છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમની કલમ ત્રેસઠ એક હેઠળ રાજ્ય સરકારને કઈ સત્તા મળે છે? તેમાં અ છે અધિનિયમમાં સુધારો કરવાની, બ છે નિયમો કરવાની, ક છે ઉપનિયમો કરવાની અને ડ છે પરિપત્રો કરવાની. તો જવાબ આવશે નિયમોમાં સુધારો કરવાની.